નમસ્તે મિત્રો, દેશવાલેમાં આપનું સ્વાગત છે. કોમોડિટી એક્સપ્રેસમાં વાયદા બજારના સમાચારો સાથે આપની સાથે હું છું નૈમિષ ત્રિવેદી. દેશના અગ્રણી કોમોડિટી ડેરિવેટિવ એક્સચેન્જ એમસીએક્સ પર વિવિધ કોમોડિટીઝ વાયદા, ઓપ્શન્સ અને ઇન્ડેક્સ ફ્યુચર્સમાં 14થી 20 માર્ચ સુધીના સપ્તાહ દરમિયાન કુલ 11,21,481 કરોડનું ટર્નઓવર નોંધાયું હતું. કિંમતી ધાતુઓના વાયદાઓમાં સોના ચાંદીમાં એમસીએક્સ પર 73,204 કરોડના કામકાજ થયા હતા. સોનાના વાયદાઓમાં એમસીએક્સ સોનું એપ્રિલ વાયદો સપ્તાહના પ્રારંભે 10 ગ્રામ દીઠ 87,781ના ભાવે ખુલી. સપ્તાહ દરમિયાન ઇન્ટ્રાડેમાં ઉપરમાં 89,796 અને નીચામાં 87,657ના મથાળે અથડાય. સપ્તાહના અંતે 931 રૂપિયાના ઉછાળા સાથે 88,706ના ભાવે પહોંચ્યો હતો. ગોલ્ડ ગિની માર્ચ કોન્ટ્રાક્ટ 8 ગ્રામ દીઠ 1244ના ઉછાળા સાથે 72,156 અને ગોલ્ડ પેટલ માર્ચ વાયદો 1 ગ્રામ દીઠ 135 રૂપિયા વધીને 9,047ના ભાવે પહોંચ્યો હતો. સોનું મિની એપ્રિલ વાયદો 10 ગ્રામ દીઠ 952 રૂપિયાના ઉછાળા સાથે 88,646ના સ્તરે પહોંચ્યો હતો. હવે ચાંદીના વાયદાની વાત કરીએ તો ચાંદી મે વાયદો સપ્તાહના પ્રારંભે કિલો દીઠ 1,01,999ના ભાવે ખુલી. સપ્તાહ દરમિયાન ઇન્ટ્રાડેમાં ઉપરમાં 1,01,999 અને નીચામાં 98,518ના મથાળે અથડાઈ. સપ્તાહના અંતે 1,153 રૂપિયા ઘટીને 99,392ના સ્તરે બંધ થયું હતું. ચાંદી મિની એપ્રિલ કોન્ટ્રાક્ટ 1,132 રૂપિયા ઘટીને 99,317 અને ચાંદી માઇક્રો એપ્રિલ 1,106 રૂપિયા ઘટીને 99,313 બંધ થયો હતો. હવે એનર્જી સેગમેન્ટની વાત કરીએ તો એનર્જી સેગમેન્ટમાં ક્રૂડ તેલનો એપ્રિલ વાયદો સપ્તાહના પ્રારંભે બેરલ દીઠ 5,813ના ભાવે ખુલી. સપ્તાહ દરમિયાન ઇન્ટ્રાડેમાં ઉપરમાં 5,948 અને નીચામાં 5,744ના મથાળે અથડાઈ. સપ્તાહના અંતે 107 રૂપિયાના ઉછાળા સાથે 5,897 બોલાયો હતો. નેચરલ ગેસ એપ્રિલ વાયદો એમએમબીટીયુ દીઠ 359 રૂપિયાના ભાવે ખુલી 16 રૂપિયા 60 પૈસા ઘટીને 352ના સ્તરે બંધ થયો હતો. કૃષિ ચીજોની વાત કરીએ તો કોટન ખાંડી માર્ચ વાયદો સપ્તાહના પ્રારંભે ખાંડી દીઠ 52,790ના ભાવે ખુલી. સપ્તાહ દરમિયાન ઇન્ટ્રાડેમાં ઉપરમાં 53,500 અને નીચામાં 52,500ના મથાળે અથડાય. સપ્તાહના અંતે 560 રૂપિયાના ઉછાળા સાથે 53,350ના સ્તરે પહોંચ્યો હતો. મેન્થા તેલ માર્ચ કોન્ટ્રાક્ટ કિલો દીઠ 26 રૂપિયાને 60 પૈસા ઘટીને 931 રૂપિયાને 10 પૈસા બોલાયો હતો. તો આ હતા વાયદા બજારના સમાચારો. આ વધુ સમાચારો સાથે ફરી મળીશું. જય હિન્દ.